નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલની અંદર. વિદ્યાર્થી મિત્રો, તારીખ 18/1/2025 dhoran 3 ગણિત વિષયની જે એકમ કસોટી આવે છે તેની જે પ્રશ્ન બેંક છે તેનું આપણે આજે સોલ્યુશન જોવાના છીએ. તો શરૂઆત કરીએ સોલ્યુશનની. પ્રશ્ન નંબર 1, નીચે આપેલ બે વસ્તુઓ પૈકી ભારે લાગતી વસ્તુનું નામ લખો. તેમાં પહેલું છે મોબાઈલ અને ટીવી, તેમાં ભારે આવશે ટીવી. બીજું થાળી અને ચમચી, તો એમાં થાળી ભારે લાગશે. ત્રીજું ગાડલું અને ચાદર, તો એમાં ગાડલું ભારે લાગશે. ચોથું ખાલી જગ અને પાણી ભરેલો જગ, તો એમાં પાણી ભરેલો જગ છે તે ભારે લાગે. પાંચમું સાયકલ અને સ્કૂટર, તો એમાં સ્કૂટર ભારે લાગે. છઠ્ઠું વાઘ અને ગલુડિયું, તો એમાં વાઘ ભારે લાગે. સાતમું ખીલ્લી અને હથોડી, તો તેમાં હથોડી ભારે લાગે. આઠમું 10 રૂપિયાની નોટ અને 10 રૂપિયાનો સિક્કો, તો 10 રૂપિયાનો સિક્કો ભારે લાગે. નવમું બાલવાટિકાનું બાળક અને આઠમા ધોરણનું બાળક, તો એમાં આઠમા ધોરણનું બાળક ભારે લાગે. દસમું 2 કિલોગ્રામનું વજનિયું અને 5 કિલોગ્રામનું વજનિયું, તો એમાં 5 કિલોગ્રામનું વજનિયું ભારે લાગે. અગિયારમું પાણીનો પ્લાસ્ટિકનો બોટલ અને પાણીનો સ્ટીલનો બોટલ, તો એમાં પાણીનો સ્ટીલનો બોટલ છે એ ભારે લાગે. બારમું રકાબી અને તપેલી, તો એમાં તપેલી ભારે લાગે. વિદ્યાર્થી મિત્રો, dhoran 3 તારીખ 18/1/2025ની જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની પીડીએફ જે છે એ તમને મળી રહેશે. બે ઓપ્શન છે, તમે પીડીએફ મેળવી શકો છો. પહેલું છે આપણી એપ્લિકેશન Ocean Coaching Classes માંથી તમે તેને ડાઉનલોડ કરીને મેળવી શકો છો અને બીજો ઓપ્શન છે વોટ્સઅપ પર તમે કોલ કરીને મગાવી શકો છો. વોટ્સઅપ પર કોલ કરવા માટેનો નંબર છે 6354827383. હવે જોઈએ આગળનો પ્રશ્ન. પ્રશ્ન નંબર 2, નીચે આપેલા દરેક વિભાગમાંથી એક દાખલો ગણો. અહીંયા આપણને પહેલું આપેલું છે 35 કિલોગ્રામ વત્તા 22 કિલોગ્રામ, તો જવાબ આવશે 57 કિલોગ્રામ. ત્યારબાદ બીજું છે 65 કિલોગ્રામ વત્તા 24 કિલોગ્રામ, તો તેનો જવાબ આવશે 89 કિલોગ્રામ. ત્યારબાદ ત્રીજું છે 74 કિલોગ્રામ પ્લસ 15 કિલોગ્રામ, તો તેનો જવાબ આવશે 89 કિલોગ્રામ. એવી જ રીતે વિભાગ 2ની અંદર ત્રણ આપણને દાખલા આપેલા છે. 156 ગ્રામ વત્તા 132 ગ્રામ, તો જવાબ આપણો આવશે 888 ગ્રામ. પછી બીજું છે 675 ગ્રામ વત્તા 219 ગ્રામ, તો આપણો જવાબ આવશે 894 ગ્રામ. ત્રીજું છે 854 ગ્રામ વત્તા 137 ગ્રામ, તો આપણો જવાબ આવશે 991 ગ્રામ. એવી જ રીતે આપણને વિભાગ ક આપેલો છે, જેમાં 954 ગ્રામ માઇનસ 242 ગ્રામ, તો જવાબ આપણો આવશે 712 ગ્રામ. બીજું છે 867 ગ્રામ માઇનસ 274 ગ્રામ, તો જવાબ આપણો આવશે 633 ગ્રામ. ત્રીજું છે 798 ગ્રામ માઇનસ 273 ગ્રામ, તો જવાબ આવશે 525 ગ્રામ.
નીચે પછી જોઈએ પ્રશ્ન નંબર 3, નીચે આપેલા દરેક વિભાગમાંથી એક દાખલો ગણો. એમાં વિભાગ અ જોઈએ, 15 ગુણ્યા 4 બરાબર 60, બીજું છે 17 ગુણ્યા 2 બરાબર 34, ત્રીજું છે 12 ગુણ્યા 8 બરાબર 96. વિભાગ બ જોઈએ, 36 ગુણ્યા 5 બરાબર જવાબ આવશે 180, બીજું છે 74 ગુણ્યા 2 જવાબ આવશે 148, ત્રીજું છે 57 ગુણ્યા 3 તો આપણો જવાબ આવશે 171. ત્યારબાદ જોઈએ વિભાગ ક, પેલું 25 ગુણ્યા 12 બરાબર 300 આવશે, બીજું 34 ગુણ્યા 23 જવાબ આવશે 782, ત્રીજું છે 22 ગુણ્યા 32 જવાબ આવશે 704. પ્રશ્ન નંબર 4, સાચો વિકલ્પ પસંદ કરીને લખો. પેલું, પેન્સિલના 4 રૂપિયા હોય તો 6 પેન્સિલના કુલ કેટલા રૂપિયા થાય? તો જવાબ આવશે 24 રૂપિયા. બીજું, 5 ગાયના કુલ કેટલા પગ થાય? તો જવાબ આવશે 20 પગ. ત્રીજું, 7 સાયકલના કુલ કેટલા પૈડા થાય? તો જવાબ આવશે 14 પૈડા. ચોથું, એક ખુરશીના 4 પાયા છે તો 4 ખુરશીના કેટલા પાયા થાય? તો જવાબ આવશે 16 પાયા. પાંચમું, દિનેશભાઈ પાસે 5 રૂપિયાના 10 સિક્કા છે તો તેની પાસે કુલ કેટલા રૂપિયા થાય? તો જવાબ આવશે 50 રૂપિયા. છઠ્ઠું, 7 પોપટના કેટલા પગ થાય? તો જવાબ આવશે 14 પગ. સાતમું, એક પાંખના 3 પાંખિયા છે તો આવા 7 પાંખાના કેટલા પાંખિયા થાય? તો જવાબ આવશે 21 પાંખિયા. આઠમું, 6 રિક્ષાના કુલ કેટલા પૈડા થાય? તો જવાબ આવશે 18 પૈડા. નવમું, 8 સસલાના કુલ કેટલા કાન થાય? તો જવાબ આવશે 16 કાન. દસમું, એક બોક્સમાં 6 લાડુ છે સમાય છે તો 7 બોક્સમાં કુલ કેટલા લાડુ સમાય? તો જવાબ આવશે 42 લાડુ. ત્યારબાદ 11મો સવાલ, એક ફૂલને 8 પાંદડીઓ છે તો આવા 5 ફૂલની કુલ કેટલી પાંદડીઓ થાય? તો જવાબ આવશે 40 પાંદડીઓ. 12મું, એક બાળકને 4 ચોકલેટ વહેંચવાની હોય તો 8 બાળકોને વહેંચવામાં કેટલી ચોકલેટો જોઈએ? તો જવાબ આવશે 32 ચોકલેટો. પ્રશ્ન નંબર 5, પેટર્ન પૂર્ણ કરો. 1થી 3માંથી 1, 4થી 9માંથી અને 2 10થી 15માંથી 2. તો એમાં પેલું જોઈએ 3, 6, 9, 12 અને પછી આપણે પેટર્ન પૂરી કરવા માટે એમાં આગળ જો 3 ઉમેરીશું એટલે 15 થશે. પછી 10, 20, 30, 40 એટલે કે બધામાં 10 10 ઉમેરેલા છે તો છેલ્લે આપણે જવાબ આવશે 50. પછી ત્રીજું છે 5, 10, 15, 20, 5 5 ઉમેરેલા છે એટલે આપણો જવાબ આવશે 25. ત્યારબાદ ચોથી આપણું ત્રિકોણવાળી આકૃતિ છે તેનો જવાબ અહીં તમને આપેલો છે. પાંચમી, છઠ્ઠી અને સાતમી આકૃતિના જવાબ તમને અહીં આપેલા છે. એવી રીતે આઠમી અને નવમી આકૃતિના જવાબ પણ તમને આપવામાં આવેલા છે. પછી દસમું જોઈએ, એમાં છે ચ, છ, જ, પછી આપણને આપેલું છે ચ, ચ, છ, છ, તો આગળ આપણો જવાબ આવશે 2 વાર જ એટલે કે જ, જ. પછી 11મું છે રવિવાર, સોમવાર, મંગળવાર, મંગળવાર પછી આવે બુધવાર. એવી જ રીતે 12મું છે ક, ખ, ગ, પછી ડબલ ક, પછી ખાલી જગ્યા અને પછી ડબલ ગ, તો વચમાં આપણો જવાબ આવશે 2 વાર ખ. પછી 13મું જપ જપ જપ, તો લપનું થશે લપ લપ. પછી 14મું 11 ક, 12 ખ, 13 ગ, તો જવાબ આપણો છે 14 ઘ. 15મું છે જૂન, જુલાઈ, ઓગસ્ટ, ઓગસ્ટ પછીનો મહિનો એટલે કે સપ્ટેમ્બર. તો વિદ્યાર્થી મિત્રો, આ તો તમારું સરસ મજાનું dhoran 3નું ગણિત વિષયનું જે ekam kasoti આવે છે તેની પ્રશ્ન બેંકનું સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, dhoran 3ના વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ થવા માંગતા હો તો લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, ત્યાં જઈને તમે dhoran 3ના વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ થઈ શકો છો અને જે નવા નવા અપડેટ આવે છે, નવા નવા જે વિડીયો મુકાય છે dhoran 3ના, તેના વિશે તમને માહિતી મળી રહેશે. તો ચોક્કસથી વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થઈ જજો અને આપણી આ ચેનલ છે તેમાં તમામ dhoran 3થી લઈને ધોરણ 12 સુધીની તમામ ekam kasoti હોય છે તેના પ્રશ્નના સોલ્યુશન છે તે આપણી આ ચેનલની અંદર મૂકવામાં આવે છે. તો આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, તો મળીએ છીએ આવા નેક્સ્ટ વિડીયો સાથે. ત્યાં સુધી દરેક વિદ્યાર્થીઓને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.